વાત કરીએ તો લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે અને કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા તથા કોંગ્રેસના માળખામાં પુનઃ પ્રાણ નાખવા માટે એક પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત થશે. ગુજરાતમાં કોંગ્રેસ 3 દાયકાથી સત્તાથી બહાર એવામાં ફરી જનાધાર મજબૂત કરવા માટે રાહુલ ગાંધીએ કમર કસી છે. રાહુલ ગાંધીનું માનવું છે કે જિલ્લા અને બ્લોક સ્તરની કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવાની જરૂર છે. રાહુલ ગાંધી સૌથી પહેલા અમદાવાદમાં એક બેઠકમાં સામેલ થશે, જેમાં એઆઈસીસીના 42 તથા પીસીસીના 183 ઓબ્ઝર્વર હાજર રહેવાના છે. 12મી એપ્રિલે તમામ ઓબ્ઝર્વરની નિયુક્તિ કરવામાં આવી હતી. કોંગ્રેસ ગુજરાતના તમામ જિલ્લામાં નવા જિલ્લા પ્રમુખની નિયુક્તિ કરશે. આ જિલ્લા પ્રમુખની નિયુક્તિની પ્રક્રિયા પર ઓબ્ઝર્વર નજર રાખશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, રાહુલ ગાંધી ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે, ફરી એકવાર શું વિગતો છે?
જી, ચોક્કસથી. રાહુલ ગાંધીએ જે સમયે વિપક્ષ નેતા તરીકે લોકસભામાં પડકાર ફેંક્યો હતો કે આગામી 2027 વિધાનસભાની ચૂંટણી છે તે ગુજરાતમાં જીતીને રહીશું, તે જ પડકારને સાબિત કરવા માટે છેલ્લા 2 મહિનામાં ત્રીજી વાર રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તેમાં વાત કરવામાં આવે તો જે સંગઠન છે ગુજરાતનું તેને મજબૂત કરવામાં આવશે, તેને લઈને જે કમર કસવામાં આવી છે તે કામગીરી કરવામાં આવી છે. જે પ્રમાણે ભાજપ ચાલી રહ્યું છે તે ભાજપના પગલે અત્યારે હાલ કોંગ્રેસ જોવા મળી રહ્યું છે. એટલે કે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિની અંદરથી 43 જેટલા નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે, જેની અંદર ગુજરાતના જિલ્લા અને મહાનગરપાલિકાની અંદર એક એક એઆઈસીસીના નિરીક્ષક રહેશે, તો સાથે જ 4 પીસીસીના સભ્યોની પણ નિમણૂક કરવામાં આવી છે. 4 પીસીસીના સભ્યોની અંદર વાત કરવામાં આવે તો એક સભ્ય યુથ કોંગ્રેસમાંથી રહેશે, એક સભ્ય એનએસયુઆઈમાંથી રહેશે, એક સભ્ય જે પીસીસી હોદ્દેદાર હશે તે રહેશે ને એ પ્રમાણે 5 સભ્યોની જે ટીમ છે તે કામગીરી કરશે. અને તે કામગીરી કર્યા બાદ આજે તેની જે પ્રથમ બેઠક છે તે પ્રથમ બેઠક અમદાવાદના કોંગ્રેસ ભવન ખાતે મળવા જઈ રહી છે. તેની અંદર દરેકે દરેક લોકોને જે કામની સોંપણી છે તે કામની સોંપણી કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે કયા જિલ્લાની જવાબદારી છે તે જે તે વ્યક્તિને સોંપવામાં આવશે અને ત્યારબાદ 45 દિવસની અંદર જ સંપૂર્ણ કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવશે. એટલે કે જે તે જિલ્લા પ્રમુખો છે તેમની 45 દિવસની અંદર નિમણૂક કરવામાં આવશે. પોતાની કામગીરીના આધારે જે નિમણૂક છે તે નિમણૂક આપવામાં આવશે. તો બીજી બાજુ આવતીકાલે પણ રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે ઓરિએન્ટેશન બેઠકનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. તેની અંદર અરવલ્લી જિલ્લાના જે તમામ કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે, તેમની સાથે બેસીને ચર્ચા વિચારણા કરવામાં આવશે, વાતચીત કરવામાં આવશે અને સાથે જ કઈ રીતના હારના કારણો છે, કઈ રીતના કોંગ્રેસને મજબૂત કરવાની જરૂર છે તે બાબતે પણ આવતીકાલે વિચારણા કરવામાં આવશે. જી.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે.